સુરતમાં બકરી ઈદની ભવ્ય ઉજવણી, શહેરની મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી, એકબીજાને મુબારકબાદી પાઠવી. સુરતમાં બકરી ઈદની ભવ્ય ઉજવણી, શહેરના મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી, એકબીજાને મુબારકબાદી પાઠવી. આજરોજ ઈદ ઉલ અઝહાના પાવન અવસરે મુસ્લિમ સમાજ દ્વારા શહેરના હોડી બંગલા ખાતે આવેલ મસ્જિદ ખાતે બહોળી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકઠા થઈને ઈદની નમાઝ અદા કરી હતી. નમાઝ પૂર્ણ કરીને અલ્લાહની ઇબાદત સાથે એકબીજાને ઈદની મુબારકી પાઠવીને ઉજવણી કરી હતી. આ પ્રસંગે શહેરની વિવિધ મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ ઈદની ખાસ નમાઝ અદા કરી હતી. નમાઝ બાદ એકબીજાને મુબારકબાદી પાઠવી હતી. શહેરના રાંદેર, સૈયદપુરા, વેડ રોડ દરવાજા પાસે આવેલી મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરીને આજના સોશિયલ મીડિયાના યુગમાં મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ઈદ મુબારક પાઠવી હતી. સમગ્ર શહેરમાં કોમી એકતા, ભાઈચારા અને એકલાસના માહોલમાં તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ ઇમ્તિયાઝભાઈ બોમ્બાલા છે. રાંદેર વોર્ડ નંબર 9 માઇનોરિટી પ્રેસિડેન્ટ પ્રમુખ છું અને સોશિયલ વર્કર છું, તેમજ ઘણી બધી સંસ્થાઓમાં સેક્રેટરી પણ છું અને પ્રેસિડેન્ટ પણ છું. આજે તારીખ 7/6/2025 શનિવાર. આજે તમામ દેશવાસીઓને હું ઈદ ઉલ અધા, જે બકરા ઈદ કહેવામાં આવે છે, તમામને હું ઈદની શુભકામનાએ આપું છું અને તમામ દેશવાસીઓને અપીલ કરું છું કે તમારો આપણો તહેવાર શાંતિથી આપણે ઉજવીએ. કોઈ પણ ધર્મના કોઈ પણ માણસને કે કોઈને પણ કોઈ જાતની તકલીફ નહીં પડે એવી રીતે આપણે બંધ બારણે પડદાના પાછળ આ વસ્તુ જે તહેવાર છે ઈદ ઉલ અધાનું, એ આપણે અદા કરવાનું છે. કોઈ પણ આપણા ધર્મમાં આપના પૈગંબર સાહેબે કીધું છે કે કોઈને પણ તકલીફ પડે એ મને તકલીફ પડે એવું છે, એટલે કોઈને પણ દિલ દુભાય નહીં એવી રીતના લોકો આપણા દેશમાં આ ઈદ ઉલ અધાનો તહેવાર મનાવે એવી બધાને શુભકામનાએ મારા તરફથી, મારા ફેમિલી તરફથી તેમજ મારા મિત્ર મંડળ તરફથી તમામ દેશવાસીઓને ઈદ ઉલ અધાની મુબારકબાદી આપું છું.
આ બકરી ઈદ કેમ લોકો કી ઉજવવામાં આવે છે?
આ બકરી ઈદ અમારા પૈગંબર ઇબ્રાહિમ અલૈહિસ્સલામના જે સુપ્રત એટલે પુત્ર હતા ઇસ્માઇલ અલૈહિસ્સલામ, એટલે ઉપર અલ્લાહના તરફથી એ હઝરત જિબ્રાઈલ અલૈહિસ્સલામને એવી જાણ કરે મળી કે ભાઈ, તમે તમારા છોકરાને ઝબા કરો. એટલે છોકરો પણ ઇસ્માઇલ અલૈહિસ્સલામ જે અમારા પૈગંબર એ ઇબ્રાહિમ અલૈહિસ્સલામના દીકરા છે, એમણે પણ તૈયારી બતાવી અને ઇબ્રાહિમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જે અમારા પૈગંબર હતા, એમણે પણ એ કુરબાનીમાં આપણા દીકરાને, પોતાના દીકરાને કુરબાન માટે સુવડાવ્યા. પણ ઉપરથી અલ્લાહના તરફથી એક દુંબો કે જેને ઘેટો ગઈ છે, એ ઘેટો ઉપરવાળા તરફથી તો આવી ગયો, છરી ફરતી જ હતી.
ઇબ્રાહિમ અલૈહિસ્સલામ છરી ફેરવતા હતા ઇસ્માઇલ અલૈહિસ્સલામ પર, પણ ત્યાં દુંબા આવી ગયો એટલે દુંબાની કુરબાની થઈ. ત્યારથી આ પવિત્ર તહેવાર અમે ઈદ ઉલ અધા ઉજવાઈ રહ્યા છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.